તો ડાયરેક્ટ કાંઈ વાટા પ્લાસ્ટર કર્યા વગર. ઘણા આવે વાટા પ્લાસ્ટર કરવાની, અંદરથી ઈટું કાઢીને વયા જાય. અમુક અમુક મુદ્દા તો એવા છે ખરેખર. અમુક અમુક હકીકત, અમુક હું કામ અવતાર લીધો એ ખબર નથી. બોલો, આપણે કે ક્યાં જાવ? આપણે કે ક્યાં જાવ? આપણે કે હાલો માં તો હાલો, આપણે કે નથી જાવ તો નથી જાવ. કોઈ પ્રોગ્રામ જ નહીં એનો. બોલો, એક વાત કહું, રજૂ કરવી પહેલા કે છે થોડુંક એક એક દાખલો તમને ઘડીક દાંત કઢાવું. મારી પાસે જો દાંત કઢાવવા સિવાય કાંઈ મટીરિયલ છે નહીં, હરામ બરોબર કાંઈ હોય તો. પણ તમે દાંત કાઢો ને એ મારા માટે મોટામાં મોટું પરિવર્તન. આપણે ડોહા કતરાવાળા દાંત કાઢીએ તો કેવો પરિવર્તન કે? હા, આપણું બેશાર વરણ તો કતરાના છે, ક્યાંનો છે એ દાંત કાઢે કે પરિવર્તન કહેવાય. બસ હસો યાર. હા, બાકી સમય આવશે ને ત્યારે અકબર આવશે તેથી રાણો આવશે, ઔરંગઝેબ આવશે તેથી શિવાજી જ આવશે, રાવણ આવશે એટલે રામ આવ્યા વગર નથી રહેવાના, કંસ આવશે ત્યારે આવે ત્યારે. અત્યારે કાંઈ નથી ને હું કામ વળ ખાવા જોઈએ. અત્યારે હારા ધંધા છે, એમાં ધંધા કરી લો ને ભાઈ. હા, એ જે દે આવશે તે દે આવશે. પણ તકલીફો થઈ. આપણે એકલવ્યને, કરણને અને અર્જુનને એક જ ન થવા દીધા. જો તે દી એક થઈ ગયા હોત તો દુર્યોધન જેવો ઉત્પન્ન જ ન થઈ શકે. આ એકતાની વાત છે. હા, એટલે તારે વેસાય છે ખારી સિંગ વેચી લેજો. એ બિચારો એ હવ હવ નો હવ કરવા આવ્યા હોય ને, હળુ હળુ બોલી છે, તારો અવાજ ભગરમાં ક્યાં અહીંયા આવે. બોલો, હે, એક આ બકાલાવાળાને કોઈ દી ગળા નો બે. બોલો, બકાલો હવારના વેસ આપણે રૂમમાં નકર અવાજ ન આવતો, પણ એનો આવે લે લે લે, ખબર જ ન પડે હું વેચે. હા, ફેરિયાવાળા હું વેચે ને હતા એ આપણને ખબર, પણ બાયું સમજી જાય કે આ બકાલાવાળો આવ્યો, તાવડીવાળો આવ્યો, પાણીપુરીવાળો આવ્યો. અને જ્યારે જે ગામડામાંથી શહેરમાં રહેવા ગયા એ બાયું જે પાણીપુરીવાળા રે હિન્દી બોલે, કોક દી સાંભળજો, હિન્દીને ધનુર ઉપડી જાય. મોટી મોટી પૂરી લેલા ને તૂટેલી ફૂટેલી મત લેના, તૂટેલી પૂરી લેતા હે તો રગેડા તારા બાપ કોણિયા આવતા હે.
આવે મજા. એટલે પાણીપુરી બધા ખાય એમાં મને કોઈ વાંધો નથી. મેં તો ભાઈ બધું હું કંઈ બોલું જ નહીં, લઈને આપણે એવો ટુકડો કોક મૂકે ને લેવા દેવા વગર ખાજો પાણીપુરી, અમારા બાપનું ક્યાં જાય? હા પણ ભલે ને કોથળીઓ પીએ બધા, આપણે ક્યાં કોઈને ક્યાંય કાંઈ, અને આપણેથી કાંઈ કોઈ બેન નથી થઈ જવાનું. રામ હોહરવા 14 વર્ષ આપણે કહેતા ને હરસુરભાઈ કે રામ 14 વર્ષ હોહરવા નીકળ્યા હતા, એ કે અમથા ફરવા નહોતા નીકળ્યા, સુધારવા નીકળ્યા હતા. તો તે દી ડોહો કાંઈ આપણામાં ફેરફાર ન થયો, હવે થાય કાંઈ? હે આય તું તો દારૂ ને દેશવટો દેવા અવતરી તું અંબિકા. માં જો આપણને પુકાર કરી કરીને કહીને ગઈ હોય કે હે મારા બાપ, આનાથી આઘા રહેજો, અને એણે જે જે વચનો કીધા એ વચનના પગલે તમે હાલી જાઓ અને આઈમાં તમારી ઉપર ખમકારા ન કરે તો તો તમારી પ્રાર્થનામાં ખામી કહેવાય ભલામણ. પણ આપણે એનું એટલે કાકબાપુને લખવું પડ્યું, માડી તારી સભ્યું ઘરમાં પૂરે પૂંજે પણ સીધેલું કાંઈ ન કરે. આપણે ઘણા કે ને ગીતાજી તો કઈ ભગવાન તો કહી જાય ને આપણે થોડા અર્જુન છીએ યાર, પણ તારો તો વારો જ ન આવે ને અર્જુન થવાનો. ઓલી બે દીકરીઓ કોલેજમાંથી ભણીને છેલ્લું વર્ષ ચાલતું હતું, એટલે બે દીકરીઓ વાતું કરતી જતી હતી, એ કે તે એકચ્યુઅલી રામાયણ વાંચી? તો ઓલી છોકરી કીધું હા મેં તો બે વાર વાંચી, મારે એકચ્યુઅલી શું છે કે ગ્રેજ્યુએટ થયા પછી મારે એકચ્યુઅલી એમાં મારે પીએચડી કરવું છે, એકચ્યુઅલી મારે શાસ્ત્ર ઉપર એને પીએચડી કરવું. એ કે મેં બે વાર, ઓલી કે મેં એક વાર વાંચી, તને કેવું લાગ્યું? તો ઓલી શું કે મને તો લાગ્યું સીતાજી અભણ જ છે, બોલ ભણેલી જ નહીં હોય, બોલ સાચું. એ કે નકર રામને વનવાસ મળ્યો છે ને ભાઈ, એમને જ નહોતો મળ્યો, તો ખોટે ખોટું હેડ્યું જવાનું. હા તો ઓલી બીજી શું કે હું હોઉં તો જવ જ નહીં, પણ તું ક્યાં જનકનું સોરું છો, તારી હાટું થોડો સંયમવર કરવાનો હોય ગાંડી. તો વળી બીજી શું કે હું તો હોઉં તો વહી જ જાઉં, તા કેમ તા ઘરમાં ત્રણ ત્રણ સાસુ હોય એની કરતા તો જંગલમાં સારું લે. એટલે આ હાટું રામાયણ લખી તુલસીદાસ બાપુએ. જેને હા ઊંધું જ લેવું હોય ને તમે શું કરી લ્યો. આ કોરોનામાં એને ઘણા થયું એવું ભાઈ. કોરોનામાં અમુક માણસો સારું કર્યું, બેઠા બેઠા ઘરે પુસ્તકો સારા વાંચ્યા, રામાયણ સિરિયલો ઘણાય પૂરી કરી, પાછી ફરીવાર કોરોનામાં. પછી આ કોરોના પછી આ તો લોકડાઉન પૂરું થયું ને પછી જેની ઘેરે જતા ને ખબર પડી જતી કે અહીં ઘેરે શું થયું. અમુકના ઘેરે ભાષા જ એવી થઈ ગઈ હતી, જાણે મહાભારત ચાલુ જ હોય. બેટા વત્સ પુત્ર, તારા પપ્પા એટલે આર્યપુત્ર ક્યાં છે? તા વળી બોલો કે માતે આર્યપુત્ર એટલે કે મારા પિતાશ્રી લગભગ પાનને ગલે માવો સોળતા હોય એવું લાગ્યું છે. લે હવે માતે ને પિતે માવો આવે ડો. એક ફેક્ટરી આખી આખી હળગી ગઈ, આગ લાગી કાંઈક તો ફેક્ટરી હળગી અને બધા કામદારો ભડતું થઈ ગયા. તો ગૌતમભાઈ તાત્કાલિક કંપનીના માણસો એના માલિકે પેકેજ જાહેર કરી દીધું કે આમાં જેને ગુજરી ગયા એ બધાને 51 51 લાખ રૂપિયા કંપની તરફથી. તા તો ઘરે બાયું બેઠી બેઠી, દુઃખ તો થાય પણ કંપનીવાળા સારા કહેવાય હો. આખર તો આપણે કંપનીના છોરું કહેવાય ને. એવા થોડીક વાર લાગે તો એક ભાઈ એને ઘીરે ગયો, તેની પત્ની તો બિચારા રાજી હતા. આને જોયો તો શું કે ભૂત થયું શું આ કહે છે કે એક કારીગર નથી બેસ્યો ના, તમે કેમ કારખાને નહોતા? એ કે હું માવો લેવા ગયો હતો. કેદું નહીં કહું માવા બંધ કરો, માવા કેદું નહીં કહું, આ વ્યસન બાલી બારા નીકળો, મરવું જ નથી માવા લીધા વગર. એક જણો બિચારો જેલમાંથી 2.5 વર્ષે ઘીરે ગયો. એને છોકરે ફોન કર્યો કે પપ્પા આવે છે. ત્યાં તો બીજો દીકરો હારે લઈને ગયો, દરવાજો ડોરવેલ દબાવ્યો, મમ્મી મારા પપ્પા આવે. ત્યાં તો ખીજાણ, તારા બાપનો ક્યાંય ટાટિયો ટકે છે? જ્યાં હોય ત્યાંની પાછા આવે. જો આને હરખ જ ન હોય તમે શું કરી લ્યો? હરખ કે શોખ નહીં જેને આવે નહીં હેડકે. એમ જીવન જેટલું ફરીથી જીવશું, હળવુંથી જીવશું અને બીજાને ગમતું જીવશું તો જીવન જીવવાની ખૂબ મજા આવે. એમ આજે માના દરબારમાં આવો સરસ મજાનો રૂડો અવસર, આવી પ્રાણ પ્રતિષ્ઠા, માં જગદંબાનું આવાહન અને Bhungar ગામનું આંગણું અને આપણો જિજ્ઞેશભાઈ બારોટ, જેણે અનેક ફિલ્મોમાં પોતાનો સોનેરી પડદામાં એણે પોતે ખૂબ સારી અદાઓ કરી છે. એવો સુપરસ્ટાર તો ખરો જ, નાયક તો ખરો, પણ એવો જ ગાયક. એને જોરદાર તાળીઓના ગળાથી વધાવો. જ્યારે આજે આપણે અહીંયા મહેમાન થયો હોય એને જોરદાર તાળીથી વધાવો. વિનંતી કરું ભાઈ શ્રી જિજ્ઞેશભાઈ બારોટને. આવો જિજ્ઞેશભાઈ.